ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની ખબર થઈ ગઈ ભાઈ. આપણા બ્લોગની શરૂઆત થાય છે 9:30 વાગે. અને ભાઈ, આજે પણ ઠંડી બહુ જ છે. કાલ રાતે જેવી ઠંડી હતી ને બપોરે નથી ને એવો જ વાવડો ને એવી જ ઠંડી છે મિત્રો. તો એમાં હું તો જેકેટ નથી પહેરતો, કેમ કે હું 9:30 વાગે ઉઠ્યો તો 9:30 વાગે શું ઠંડી લાગે? હાલો, તો વીડિયો છેલ્લે સુધી બન્યા રહેજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમારી યુટ્યુબ ફેમિલી કેમ છે બધી? તો મજામાં છે હે, અમે મજામાં છે. તો હાલો, આપણે પાણી ભરી લીધું, ફરિયા વાર લીધા, જયભાઈ ફાક્યું આખું કામ કરી લીધું. ઠેલા ઓહો હો હો, ઠામ હે, ઠામનું વાત ન કરાય, નામ ન લેવાય.
ટાઈડાઈ બહુ હે.
ટાઢાઈ અતિશય હે. વેલા ઉઠીએ તે આપણી વામાં પાણી સુતાય તે ટાઢાઈ પણ લાગે ને છેલ્લે હે ને ઠામ રહ્યા ને ઠામ ઉહકવા જ જોઈએ. પછી કપડાં પડ્યા તે ધોવાના હે.
અને મિત્રો, આપણે જે તમને કીધું હતું કે હૈદરાબાદની જર્ની એ પહેલી તારીખ સુધીમાં ચાલુ થઈ જશે.
જર્ની જયભાઈ આ ચાહે તો ચાલુ થઈ જાય.
પહેલી તારીખ સુધીમાં જવાનું હે.
ટાઢું કેવી પડે, કેવી નેત પડતી.
એ તમને બધું દેખાડીશું.
એ આખું દેખાડીએ. જયભાઈ હાલ ખેરે તો મારે જયભાઈ ફેરું જાવું જોવા. જર્ની જર્ની કરે ના તે જાવું હી નક્કી જ કરી લીધું. હાલો, વિડીયામાં છેલ્લે લગન કન્ટિન્યુ રીજો.
મિત્રો, આપણે ઉઠીને સવાર સવારમાં જઈએ ભાઈ માલદેવભાઈને ઘેર. માલદેવભાઈનો મને ફોન આવ્યો હતો કે આજ મારે રજા છે, તો ના જઈએ ને એને પૂછીએ કેવાની રજા છે કે કેવાની નથી. તો હાલો, ઘરે જઈએ. કેવાની રજા છે, કેમ ઘેર તમે?
ક્રિસમસની રજા છે એટલે.
એટલે આજ ઘરે હે? તો શું આપ્યું હે લેસનમાં?
હા, લેસન કરું. સંસ્કૃતની પાકી બુક પૂરી કરવાની છે.
કેટલી આખું લખી નાખવાનું?
ત્રણ પાઠ.
ઓયમાં, તો બહુ વાર લાગશે.
એક ના બે પાઠ બાકી છે.
માલદેવભાઈ, આપણે ભણતા તો કોઈ લેસન આપતા? કોઈ ન આપતા ગામમાં નિહાળે?
ન આપતા.
આપણે કામ ખેલ જ કરતા. તો હાલો, માલદેવભાઈ લેસન કરી લઈએ, પછી આપણે પાછા મળીએ.
મળીએ.
ભાઈ લેસન કરે છે ને માલદેવભાઈ લેસન તમે ખાલી જુઓ. માલદેવભાઈ, ક્યાંથી ચાલુ કર્યું?
અહીંયા.
ક્યાંથી?
અંજુ.
આથી ચાલુ કર્યું. 1 2 3 4 3 4 છે ને લખણ મિલતો જ એનો 4 પેજ લેખા. અરે અરે, અમે પાંચ પાંચ પેજ લખતા. કેમ પૂજાબેન, મજામાં?
હા.
કંઈક બોલો.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. જયભાઈ આવી ગયા અમારા ઘરે. લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
તમે એટલા ઠામ વિસરી નાખ્યા?
હા.
તો જો આખું કેરેટ તો ભરાઈ ગયું હે. હવે એ કઈ હે બાકી?
હા, છેલ્લી ટોપડી એક રે.
છેલ્લી ટોપડી એક રે. બાકી કેરેટ તમારી મમ્મીએ બધુંય ભરી લીધું. તો હાલો, હવે ઠામ વિસરી લે, મળીએ આપણે થોડીક વાર પછી. કઈ મમ્મી?
હા.
હવે થોડું કામ કરીએ પછી મળીએ.
ઠામ વિસરાઈ ગયા.
હા.
છેલ્લી ટોપડી રહેતી વિસરે નાખીએ.
હા.
પછી બીજું કામ હોય એ કરીએ.
હા, તે હાલો કરી નાખો તો.
હા.
કર્યા વગર તો આવી છે.
હા હા મિત્રો, તો આપણે જઈએ હે ભાઈ, પૂજાબેન આવ્યા હે બરકવા. તો પૂજાબેન, ક્યાં જવાનું હે? હાલો હાલો, તો અંબે જઈએ હે ગલુડિયા જોવા. હાલો હાલો જઈએ. આ શેરું ઊભો જો, ગલુડિયા બાપો ઊભો હોય. ગલુડિયા જોઈ લ્યો સામે, જો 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 જો, હાવ નાનકડા કેવા મસ્ત હે. કોમેન્ટ કરી દેજો. જો સામે હે. હાલો આપણે ફરીને જઈએ જોવા એને. કૂતરી ના આવે, કૂતરી નથી એટલે ફરીને. ગલુડિયા જોવા આવી ગયા હે.
જો મિત્રો,
જોઈએ આ ઝીણકા ઝીણકા પપ્પી હે,
ક્યુટ છે.
ક્યુટ છે. આપણે એને રમાડવા નથી ને કૂતરે. હાલો કૂતરી આપણે એ કોઈ હે નહીં ના.
ખોલો.
જોઈ લ્યો, આ છે ગલુડિયા. માલદેભાઈ, આ ગલુડિયા તમને કેવાની બીક લાગે?
હમ. હા. કુતરીથી.
તમને કેવાની લાગે? આવી ઓલા બીવરાવે. હાલો મિત્રો, તો આપણે ગલુડિયા જોઈને ભાગી આવ્યા છે ને હવે આપણે જવાનું છે ભાઈ નાવા, કેમ કે કાલ નતા ને પ્રમદી નાયા હતા ને હવે પાછા આજે નાઈ આવીએ. પાણી આવે છે તો હાલો મસ્ત મજાનું ગરમ પાણી નાઈને પછી મળીએ. તો હું નાય આવ્યો ને જે ઠંડી લાગે છે ને ભાઈ, નેક્સ્ટ લેવલ ઠંડી લાગે છે. તો હવે આપણે હે ને આ ભૂમી નાખીએ આ શરીરમાં, નકર શરીર ફાટે નહીં, નકર શરીર ફાટે ને તો કાંઈ ના લેતા આપણે. હાલો ભાઈ, આપણે નાઈ ધોઈ લીધું છે મિત્રો ને હવે આપણે જઈએ છે માલદેવભાઈ પાસે. માલદેવભાઈ હજી લેસન કરે છે તો મેં કીધું હાલો પાછા જઈએ છે. તો જોઈ લ્યો ભાઈ, આ ગારો બારો એ બધું. તો હાલો ધીમે ધીમે જઈએ માલદેવભાઈ પાસે. મિત્રો, હું માલદેવભાઈ પાસે આવ્યો. માલદેવભાઈ, શું કરો છો?
લસણ.
હજી કેટલું છે?
હમ. હજી તો ઘણું છે.
આ મોં દેખાડો ને, જો તો મોવારા ઉઠે ઉઠે લેસન કરે. હું નાઈ નાખ્યો માલદેવભાઈ ટાઢે પાણી.
હમ.
ઓહો ભાઈ, ટાઈટ લાગે છે ને મિત્રો. શું કેવું યાર, જે ઠંડી પડે છે ને એ નેક્સ્ટ લેવલ પડે છે. હે
હા.
હાલો ઘડીક માલદેવભાઈ પાસે વાતો સીધી કરીએ ને પછી જઈએ આપણે ઘર સાઈડ. તો અત્યારે આપણી ઘરે હાલે છે ઘડી વઘારવાનું કામ અને ઘડીનો બધો સામાન આપણું મોરાઈ ગયો છે. આમાં છે ચટણી, પછી આમાં આવશે આપણો ચણાનો લોટ, આ છે આપણું મસાલિયું ને આપણે તેલ નાખી નાખીને ટોપડી હમી કરી નાખીએ તેલ નાખીને. તો હમણાં મમ્મી વઘારવાનું કામ કરી દે ચાલુ ટૂંક સમયમાં. તો આ આવી ગઈ છે આપણી સાસ. આજે ઘટી વઘારવાના છે આપણે.
આપણે તેલ મૂકી દીધું. હવે આપણે હે ને રાયું નાખી દઈએ, મેથી નાખીએ, પછી આ રાયું, પછી જીરું, તો આપણી હે ને આજ બનાવવાની હે કઢી, કઢીની બાજરાના લોટલા. તો આમાં ડુંગળી મોલ લીધી, મરચાં મોલ લીધા ને ટમેટા મોર્યા. લીમડો ને જયભાઈ લઈ આવી.
એ મેં તો નાખવાનું છે આપણી ઘટીમાં.
ને આ હળદર, આ ધાણા જીરું.
સાઈ નાખ દે.
ના રે ના, જે તેલય નથી થયું જઈ ઈ સાહેબ ન ખાય.
તો હાલો, હવે આપણું થઈ જાય ટૂંક સમયમાં.
આપણે આકડી કઢી બનાવી નાખીએ. આ છે ને કઢીનું મન થયું, શાક ના સિવાયના ભાવતા ને. આ નક્કી કરી લીધું કે છે ને કઢી ખાવી. શરદીની ટાઢ ઉડે જાય, શરદી હોય તો મટે જાય. આ જૂને ઉની કઢી ને બાજરાના લોટલા.
હાલો હવે તેલ ફેંકો.
તેલ થઈ ગયું. આપણે આ વઘાર કરી નાખીએ.
હળદર તો છોટે મમ્મી, એ ઉડે એ ઓયમાં આ જો પથ્થારી ફેરવી નાખી બધી.
એ તો ના ના, આમ પાકવા દેવાય, એની થોડી સાસ ન ખાય.
સાહી નાખે દે. તો હાલો, ચણાને લોટાઈ નાખી દીધો વાટકામાં.
હા, સણા લોટ નાખી દીધો. સણાનો લોટ ન ખાય ને બાજરાનો લોટ ન ખાય, આટલી બે ન નાખવા પડે.
બે નાખવા આપણે.
સણાનો લોટ ભાવે એ સણાનો લોટ નાખે, બાજરાનો લોટ ઓલો થાય, કોઈને સણાનો લોટ ફીટ ન પડતો હોય ને કોઈને ગેસની કે બીમારી હોય તો બાજરાનો લોટ કઢીમાં ન ખાય, પણ આપણી ત્યાં સણાનો લોટ નાખીએ. તો લોટ છે ને મસ્તીનો ડોવે નાખીએ, પછી મસાલો પાકે જાય પછી વઘાર નાખીએ.
હાલો તો આ ઘટીમાં નાખી દીધું. એ પડી છે આપણી વાલામાં વાલી સાય.
રાખીએ થોડું મૂકી
મારી મમ્મી મેલ દે કાંઈ મમ્મી
હા,
કેમ તમે મેલવાનું કેમ કીધું? તો જો ભાઈ, મસ્ત એવી ઘટી આપણી બને છે.
હવે આપણી નાખીએ થોડી ચટણી.
ચટણી. સાહી કે એટલી રાખી દીધી?
આ ચટણી ડોવાની બાકી છે.
ઓહો,
તો હે ને મરચાં તો નાખ્યા, પણ થોડીક હે ને
તે જ બનાવવી.
તે જ બનાવવી. એ ચટણી પણ નાખીએ ની આમાં માંડવીને બીન કૂટળે નાખાય તો ઘટી થાય જમાવટ વાળીની.
જોવો તો ખરી અટાણેથી કેવી લાગે.
પણ હે ને અમણી જઈની ભાવે, જઈના હે ને અમારા પપ્પાની માંડવીને બી નો ભાવે. તો હાલો હવે આપની મળીએ.
જમવા ટાણે મળીએ. ચાલો ઘણા બધાને બાય બાય. લોટલા ઘડાવાનું કામ થઈ ગયું છે ચાલુ, અને હમણાં આપણો લોટલા ઘડાઈ જશે, પછી આપણે ખાઈ લેવાનું હોય ને મમ્મી. હા
બપોર નથી આજે
થઈ જાઓ 12:30 વાગે.
લોટલા ઘડાઈ જાય તો 1 વાગે જશે.
હા પછી જમી નાખીએ. હાલો તો હવે જમવા ટાણે મળીએ.
હા.
ખોટો ટાઈમ જશે, તમારું નથી કરવું ને મારે નથી કરવું. તો આપણે બેસી ગયા જમવા, અને જમવામાં હે ઘડી બાજરાના લોટલા, છાશ. હાલો તો મમ્મી હવે જમી લઈએ.
હા, એ તો જમી લે.
તો હાલો મસ્ત મજાનું આપણે જમી નાખીએ. ઘડી હે મસ્ત મસ્ત એવી ગરમ ગરમ, તો ખાઈ નાખીએ. ખાઈને પછી મળીએ. 2-3 કલાક આરામ કરી લઈએ અને પછી પાછા આપણે મળીએ. ઓકે મિત્રો. તો આપણે જમી લીધું છે મસ્ત મજાનું ને વાગી ગયો છે 1:30. હવે આપણે 2-3 કલાક આરામ કરી લઈએ અને રીલું ઘરડી નાખીએ ઇન્સ્ટાગ્રામમાં. મળીએ આપણે 2-3 કલાક પછી. તો વાગી ગયા છે 3 ને આપણે બેસી ગયા ચા પીવા માટે. તો ચા આપણો મસ્ત મજાનો બની ગયો મમ્મી.
તાકાત વાળો એકદમ.
કાકા ચાલો ચાલો હવે ચા પી લઈએ, મળીએ આપણે ચા પીએ ને પછી. મિત્રો તો આપણે ચા પાણી પી લીધા છે ને આપણે જવાનું હોય ભાઈ મેલડી માતાજીના મંદિરે વિડીયો ઉતારવા માટે અને થોડુંક દર્શન કરવા માટે. એટલે તો હાલો નીકળીએ ઘરેથી. ઘરેથી એના દિન દહાડે ઉપાડી લીધા છે આપણા એવા ક્રિએટરને માલદેભાઈને. કેમ હે માલદેભાઈ?
મજામાં.
તો મેં કીધું હાલો માલદેભાઈ થોડોક વિડીયો ઉતારતા આવીએ એટલે આપણે દર્શન કરતા આવીએ. તો હાલો મેલડી આવીને મંદિરે જાય પહેલાં આપણે આ દર્શન કરવા આપણે ભાઈ હંમેશા લઈએ આ જ આપણે દર્શન કરવાના પહેલાં. જય મેલડી માતાજી. તો આ છે આપણે સોરી મેલડી માતાજીનું મંદિર નથી, આ છે આપણે હુરાપુરાતન મંદિર. આપણા મેલડી માતાજીના મંદિરે પૂગી આવ્યા છે. તો જય મારી મા મેલડી માતાજી. બધા દર્શન કરી લેજો. જો આપણા ગ્રેટર આવે છે માલદેભાઈ. હવે આપણે જઈએ શંકર ભગવાન બાપાના મંદિરે. તો જય શંકર બાપા, જય મારા બાપા, જય મારા બાપ ભગવાન, બધું કરજો. શંકર બાપાના મંદિરે આપણે આવી ગયા છે. શિવલિંગ તમે જોઈ લ્યો કેવડી મોટી છે એ બધું.
તો જો અહીં બેઠા.
તો આ છે આપણા શંકર બાપાનું મંદિર. માલદેવભાઈ લાઈટ કરી જો તો કરી, આ સેલિબ્રિટી લે લાઈટ કરી. સાલા પુષ્પારાજ ઝુકેગા નહીં, સાલા ફાયર નહીં, ઇન્ટરનેશનલ ફાયર હે સાલા, ઝુકેગા નહીં પુષ્પારાજ. આ બે બે હાથ નથી થાય એમ.
જયભાઈ માં જાઉં પુષ્પાની રીલ બનાવ.
એટલે પુષ્પા હે ને, આપણે પુષ્પા કરવાનો હોય. પુષ્પારાજ સાલા ઝુકેગા નહીં. એ ઝૂકવું પડે ભાઈ, સમય આવે તો ઝૂકવું પડે. કાંઈ મળતે ભાઈ, સમય સમય બડા બલવાન હે, ઓય ધનુષ ઓય બાણ.
હા, જોખું પડે. હાલો શંકર બાપા મંદિર જોઈએ હવે.
કાબે અર્જુનની લૂંટ્યો તો એક એક આવતો ભાઈ, મને નથી ખબર.
હે સમજે હું તો બધા મંદિર ને
તમને ઓહો જો નવા પેતરા આવી રહ્યા છે. મારે ક્યાં જવું?
ઉપર.
ઉપર મારે વિડીયો ઉતારવા જાઉં. મેં કીધું હાલ, એમાં બીક લાગે હો ગાઈસ. હવે મિત્રો, હવે જે છે ને ઓરિજિનલ છે ને ફાટે છે ને, ત્યાંથી ફાટે છે જીપ. હવે મોબાઈલ મેલીને હું પેલા સડી જાઉં. ભાઈ હવે માલદેભાઈ હાલો ને યાર ઝડપમાં.
હું નીચે ને
ભાઈ એ નીચેનો વિડીયો ઉતારે.
નીચે.
એ હાલો આવી જાઓ, અમે તો ઉપર જ છે.
હા હાલો તમે જા કરો.
માલદેભાઈ પડવાનું જોજો. માલદેભાઈ, માલદેભાઈ પડો નહીં ને. બસ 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 બસ, એ બાજુ જો, ઓલી બાજુ જો, બસ આવી જાઓ. ઓય માલદેભાઈ આવે છે. ઓ હોય, હા હા ગાય, સાથે કેટલું ઊંડું લાગે. ઓ હોય મિત્રો, પેલા છે ને આપણે સંપલ અહીંયા ઉતાર નાખીએ, કેમ કે મેલડી માતાજીના મંદિરે કોઈ દી સંપલ પહેરીને ઉપર ચડાય નહીં. તો આથી જોવો ભાઈ મંદિરનો, આ અમારા ગામની વસ્તી એટલી છે. કાંઈ માલદેભાઈ, આપણા ગામની વસ્તી. આ ઘરમાં ફાટે ગયું, આ ઘર ફાટે ગયું,
બસ તો આપણે મંદિર ઉપર આવી ગયા.
આ ઘર ફાટે ગયું. મિત્રો, પુષ્પા ચાલા ચૂકેગા નહીં. આ ઘર ફાટે ગયું. તો અમારા એટલાની વસ્તી છે. આ મેલડી માતાજીની ધજા છે તો મને તો હરખી જોઈએ.
ચાલો આગળ જઈએ હવે આપણે. જયભાઈ વિડીયો ઉતારે.
તો મેલડી માતાજીની ધજા છે, કવડી ટોપમાં જ લાગે છે. જોજો ભાઈ, આથી પડવાની બીક લાગે કોઈને? આપણે તો લાગે, મને લાગે ભાઈ, તને એકને થોડી લાગે.
મને લાગે હો.
માલદેભાઈ તો શું હવે પ્લાન છે? આપણે અહીંયા 24 કલાકનું ચેલેન્જ લઈ લેવું?
અરે ના ના ભાઈ, આવી ટાઈટ નો લેવાય.
ટાઈટ બહુ લાગે મિત્રો. તો અમારા ગામની વસ્તી એટલી છે.
ગાઈસ તો જો આપણા ગામની
આ સપરા છે પાછા મેલડી આઈને મંદિરના. ઓરિજિનલ હે, ઓરિજિનલ હે.
ત્યાં તો ખરેખર લહી વાત કરીએ
અરે નારાયણ પથારી ફેરવાઈ જાય ભાઈ.
પણ જો આવું મંદિર
હા, શંકર ભગવાનનું મંદિર છે. આવું
વડલો જોરિયો ઓલો વડલો. હા, કોઈને જોતો હોય તો કોમેન્ટ કરજો, બે પેકેટ મોકલાવા દીધો.
બે પેકેટ મોકલાવું મારા વાલા?
હા મોકલાવો ને, અમારે જોઈએ.
એટલે
જયભાઈ કે બે પેકેટ મોકલાવો.
મોકલાવું.
મોકલાવો.
તો હાલો મિત્રો.
તો જો આપણો એરટેલ નો ટાવર હે ને મેરા હે જીઓ.
એ હા, એ જો ઈ હાંભું દેખાયો.
જો માં જીણ પર દેખાય જીઓ.
હાલો તો હવે ધીરે ધીરે નીચે.
હવે જઈએ નીચે, હાલો.
એ ઘડીક તો અહીંયા રહી, આપણે એના કોલ પ્રેન્ક કરી નાખીએ, પછી આપણે જઈએ નીચે.
હા.
એ આપણે વીડિયો નહીં લ્યો, કેમ કે આપણા સંબંધી છે ને એટલે.
હા.
હોતી હે ફીલિંગ, પુષ્પારાજ ચાલા ઝુકેગા નહીં.
ગાઈસ, તો હવે જઈએ આપણે ઘરે. જો જયભાઈ વિડીયો શૂટિંગ કરે ને હવે જઈએ.
તો અહીંયા આપણે જોવો ઝૂકીને નીચે ઉતરીએ હે ભાઈ. આ જે ડર લાગે છે ને સીડી ઉપર ભરવાનો, એ છે ને મને કોઈ દી ડર નતો લાગ્યો. આવો તો ઓ ભાઈ સાહેબ, હાલો આપણે તો ઉતરી ગયા. હવે માલદેવભાઈ એક જ છે. માલદેવભાઈ આવો ધીમે ધીમે,
આવું હું ધ્યાન.
પડો નહીં ને હો.
હા.
જોજો પગ બગ લેપટે નહીં ને. હાલો એ માલદેવભાઈ, હાલો ને યાર.
આવું નિરાત.
એ વાંતી વિડીયો ચાલુ કરે મિત્રો, આ પડવાના ધંધા છે એના. હાલો તો હવે આપણે ઘરે જઈને મળીએ મિત્રો. તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ આવતીકાલે સવારે નવો વિડીયો સાથે. ચેનલમાં જે પણ ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. જય શ્રી રામ, બાય બાય.